જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 8 અને હવે જઈએ આપણે નોકરી. તો જો અમારું વઘામ પોણી આવે, જો વચ્ચે અમારું વઘામ વચ્ચે પોણી આવે છે, તો એ વચ્ચે ચેકડેમ છે, તેનું પોણી અમારા વઘામાં આવે છે. તો જો આ વીર મહાદેવનું મંદિર અને હવે આગળ દશામાનું મંદિર છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો જો આ રહ્યું અમારા દશામાનું મંદિર. જો અને હવે આપણે જઈએ કારખાના. જો આ રહી અમારી શાળા અને હવે રેલવે કોમ ચાલુ છે. તો હવે અમે કારખાના જઈએ, પણ જો અમારી શાળાનું બોર્ડ બોર્ડ પાડી કાઢ્યું છે. હવે રેલવેનું બધું આવે છે ને બ્રિજ બને છે, એના કારણે શાળાનું બોર્ડ અને શાળાનો ગેટ પાડી કાઢવામાં આવ્યો છે. અને જો આમાં બધી જમીન સાફ કરવામાં આવી છે. આટલા ફોર લાઈન હાઈવે થાય છે અને એક પુલ બને છે. તો હવે જઈએ અમે કારખાના, તમે વ્લોગમાં બના રહેજો સટલા. તો મિત્રો, હવે આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ. જો કંપનીમાં લગભગ 6:30 વાગી ગયા છે. તો જો બધા કારીગરો કંપનીમાંથી ઘરે જાય છે અને પેલા કેવડો વેચે છે. તો તમે બ્લોગમાં બન્યા રહો. હવે આપણે જઈએ કેવડો લેવા, તમે બ્લોગમાં બન્યા રહો, આપણે કેવડો લેતા જઈએ. તો જો આપણે એચડીએફસી બેંકે આવી ગયા, કારબામાં પૈસા ઉપાડવાના. જો કારબા પૈસા ઉપાડવા ગયા છે અને આપણે હવે બેંકે આવીને ઊભા છીએ. હવે આપણે કાતરી લેવા ગયા હતા, કાતરી લઈ લીધી. હજુ આપણે દુકાને જવાનું છે. તો જો આ ભાઈબંધ માવો બનાવે છે, માવા લવર, અને પેલા કારબા એટીએમમાં પૈસા ઉપાડે છે. તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આપણે ગોપાલ ટેલર્સમાં આવી ગયા હતા પટ્ટી લેવા, તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આ દુકાન, તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આરી પટ્ટી લઈએ છીએ, મેજર પટ્ટી. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, ઘરે જઈને મળીએ. તો જો આપણે બજારમાં જે વસ્તુ લેવાની લઈ લીધી, મેજર પટ્ટી, કાતર અને આ ફૂટ પટ્ટી લઈ લીધી. તમે બ્લોગમાં બન્યા રહો. અને હવે જઈએ આપણે ઘરે. તો કારો બાકી છે ખાવી છે પાણીપુરી, તો હવે જઈએ પાણીપુરી ખાવા. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો આર્યમાં સતલાસણા બજાર, તો ગાય માતા વચ્ચે ઊભો હતો. તો હવે કારોબાર પકોડી પાણીપુરી ખાવી છે, તો પાણીપુરી ખાવા જઈએ. તો જો આ પાણીપુરી લારી આવી ગયા છે. ચલો પાણીપુરી ખાઈ લઈએ. તો જો એ પાણીપુરીવાળાની માવો ખતમ થઈ ગયો હતો, પાણીનો જે પાણીપુરી માવો ખતમ થઈ ગયો હતો. બીજી પાણીપુરી લારી છે, એકમ પાણી ખાવા પકોડી ખાવા જઈએ છીએ. તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આ રીતે સોટિયાની લારી. આપણે પૂરી ખાઈને હવે પાર્લરે આવ્યા હતા. તો આપણે પાર્લરે બે ચોપડા લેવાના, બે ચોપડા લઈ લઈએ. તમે બ્લોગમાં બન્યા રહો. જુઓ અરે આ પાર્લર બે ચોપડા હાલો, 10 વાળા નહીં, 20થી 10 વાળા ચાલો, 10 વાળા બે ચાલો, 10 વાળા બે. તો જુઓ આપણે આવી જશે પેટ્રોલ પૂરા અને પેલા રોહિત.
ડોલર
અલે મિલિયન ડોલર કમાવાના, ડોલર પૈસા નહીં કમાવાના, ડોલર કમાવાના.
ડોલર આપવા માંડ્યા.
તો આપણે હોટલ પેટ્રોલ કરી ભાઈ, આપણે ડોલર ચાલુ થઈ ગયા ભાઈ. પૈસા નહીં કમાવાના, ડોલર કમાવાના આપણે.
તો જો આપણે રાત્રે ચેહર માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો જો આ ચેહર માતાજીનું મંદિર, આપણે દર્શન કરી લઈએ અને તમે પણ કરી લો. તો આજનો બ્લોગ આટલા પૂરો કરીએ. Tata, bye bye.